ના, હા, રામ રામ કે તમારા.
હમે બાબો. મિત્રો, આપણે ગામ જડિયાલી આવ્યા છે રાવણામાં. લગ્નના ભોણેજના વિવાહ છે. પૂરેપૂરો વીડિયો જોજો મિત્રો. મજા આવશે. શરૂઆત રાવણાથી આપણે કરીએ છીએ. મિત્રો, જોઈ લેજો રાવણામાં કેટલા જણા છે માણસો. જે ઓળખતા હોય એટલા લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો.
ચા બાકી હોય, ચા પાવ.
ચાલો, ચાલો. આપણે રાવણું બતાવી દીધું, જમવામાં શું શું રાખ્યું છે એ બતાવી દઈએ આગળ લગ્નમાં. રેગ્યુલર. બસ. જમવાનું ચાલુ છે, બધા જમવાના રાવણામાં જમવા ચાલુ છે.